નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીમડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ છ ના બારમા પ્રકરણમાં સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણે પહોંચ્યા છીએ. તો સૌપ્રથમ જોઈએ એમાં પહેલો દાખલો કે સાત મીટર કાપડની કિંમત ચૌદસો ને સિત્તેર રૂપિયા છે, તો પાંચ મીટર કાપડની કિંમત કેટલી થશે? તો સૌપ્રથમ અહીંયા શું કરવાનું છે, આપણે ત્રિરાશિ મૂકવાની છે. એટલે ત્રણ રાશિઓ આપણને આપેલી છે, આપણે બીજી ચોથી રાશિ મેળવવાની છે. ચાલો, આ દાખલો બે રીતે પણ થઈ જાય. જો ત્રિરાશિ મૂકીને પણ થઈ જાય અને પાંચ સાત મીટર કાપડની કિંમત આપી દીધી છે ચૌદસો ને સિત્તેર રૂપિયા, તો એક મીટરની કાપડ મેળવીને પાંચ મીટર સાથે ગુણાકાર કરી નાખો તો પણ થાય. ચાલો, અહીંયા શું કરી નાખશે, અહીંયા આપણે લખી નાખીએ સૌપ્રથમ કે સાત મીટર કાપડની કાપડની કિંમત, સાત મીટર કાપડની કિંમત કેટલી આપી દીધી છે? ચૌદસો ને સિત્તેર રૂપિયા. ખાસ યાદ રાખવાનું, જે એકમ આપેલો છે એના નીચે જ લખવાનું, એટલે જેથી કરી તમારે ભૂલ પડે નહીં. હવે પાંચ મીટર કાપડની કિંમત કીધું છે, તો પાંચ મીટર કાપડની કિંમત, પાંચ મીટર કાપડની કિંમત કેટલી થાય એ આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ શું કરશું આપણે, ચોકડી ગુણાકાર. જો અહીંયા સાત છે, અહીંયા ચૌદસો ને સિત્તેર, એ જ રીતના અહીંયા પાંચ છે, અહીંયા આ મેળવવાનું છે, એટલે આપણે ચોકડી ગુણાકાર કરશું તો આ ચૌદસો સિત્તેર ગુણ્યા પાંચ થશે અને છેદમાં કેટલા જતા રહેશે? સાત. એટલે આ રીતના આપણે કરી નાખશું. તો સૌપ્રથમ જો અહીંયા તો કેટલા થશે? ચૌદસો સિત્તેર ગુણ્યા કેટલા થશે? પાંચ, છેદમાં કેટલા જતા રહેશે? સાત. સૌપ્રથમ જો હવે ભાગ ચલાવીએ કે સાત દુ, અહીંયા ડાયરેક્ટ આવડે તો ભલે, નહીં તો અહીંયા ડાયરેક્ટ કરી નાખવાનું કે સાત દુ ચૌદ, અહીંયા સાત દુ ચૌદ થશે અને સાત એકા સાત, ભાગનો હાલે એટલે અહીંયા શૂન્ય, એટલે બસ બસો દસ ગુણ્યા સાત કરશો તો કેટલા થશે? ચૌદસો ને સિત્તેર. ચાલો, તો શું મળી ગયું આપણને અહીંયા બસો દસ ગુણ્યા પાંચ. હવે શું કરી નાખવાનું, બસો દસ ગુણ્યા પાંચ કરશો એટલે ડાયરેક્ટ અહીંયા ડાયરેક્ટ કરવું હોય તો ડાયરેક્ટ, નકર અહીંયા. ચાલો, આ પાંચ જીરો સાથે જીરો, પાંચનો જીરો સાથે એટલે જીરો, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, એટલે આપણને કેટલા મળી ગયા? એક હજાર પચાસ. તો એક હજાર પચાસ મળી ગયા, તો અહીંયા લખી નાખું છું એક હજાર પચાસ. ચાલો, હવે આપણે શું કીધું હતું, પાંચ મીટર કાપડની કિંમત કેટલી થશે? તો અહીંયા લખી નાખીએ કે પાંચ મીટર પાંચ મીટર પાંચ મીટર કાપડની પાંચ મીટર કાપડની કિંમત કિંમત કેટલી થશે? રૂપિયા એક હજાર પચાસ થશે. ચાલો, હવે દાખલા નંબર બે જોઈએ દાખલા નંબર બે કીધું છે કે એકતા દસ દિવસમાં એ રૂપિયા પંદરસો કમાય છે, તો ત્રીસ દિવસમાં કેટલા કમાશે? ચાલો, તો સૌપ્રથમ આ પણ દાખલો એ રીતના કરી શકીએ કે સૌપ્રથમ પહેલા શું કરી નાખવાનું, એક દિવસના જેટલા કમાય છે એ મેળવી લઈએ અને પછી ત્રીસ દિવસ સાથે ગુણી નાખીએ તો પણ મળી જાય અને ત્રિરાશિ મૂકીને પણ મળી જાય. તો સૌપ્રથમ જો અહીંયા કે પહેલા લખી નાખીએ કે એકતા એકતા દસ દિવસમાં દસ દિવસમાં કેટલા કમાય છે? દસ દિવસમાં દસ દિવસમાં કમાતી રકમ કમાતી રકમ કેટલી છે? પંદરસો રૂપિયા. ચાલો, એ જ રીતના હવે ત્રીસ દિવસમાં, તો અહીંયા ડાયરેક્ટ લખું છું કે ત્રીસ દિવસમાં કમાતી રકમ કમાતી રકમ. ચાલો, આ આપણે મેળવવાનું છે. અહીંયા પણ ચોકડી ગુણાકાર કરશું આ રીતનો, આમ આનો આની સાથે ગુણાકાર કરી નાખશું, આનો આની સાથે, એટલે આ ત્રીસ ગુણ્યા પંદરસો થશે અને દસ છેદમાં આવતા રહેશે. ચાલો, તો પંદરસો ગુણ્યા કેટલા થશે? ત્રીસ, એના છેદમાં દસ, દસ એટલે અહીંયા શૂન્ય શૂન્ય ઉડી જશે. ચાલો, પંદરસો ગુણ્યા ત્રણ એટલે પંદર તેરી પિસ્તાલીસ, એટલે પિસ્તાલીસો રૂપિયા કમાશે. ચાલો, પિસ્તાલીસો ડાયરેક્ટ, અથવા અહીંયા બાજુમાં ગુણાકાર કરીને પણ કરી નાખવાનો. તો એકતા અહીંયા લખી નાખવાનું કે એકતા ત્રીસ દિવસમાં ત્રીસ દિવસમાં રૂપિયા ચાર હજાર પાંચસો કમાશે. આટલા કમાશે ને? ચાલો, આટલા કમાશે. હવે દાખલા નંબર ત્રણ જોઈએ કે છેલ્લા ત્રણ દિવસમાં બસો છોતેર મીમી વરસાદ પડ્યો, તો આખા અઠવાડિયા દરમિયાન એટલે કે સાત દિવસ દરમિયાન કેટલો વરસાદ પડ્યો હશે અને વરસાદ એક સરખો પડે છે તેવું આપણે ધારવાનું છે. એટલે દરેક દિવસે સરખો વરસાદ પડે છે. તો સૌપ્રથમ અહીંયા લખી નાખીએ કે શું કીધું છે કે ત્રણ દિવસમાં કેટલો બસો છોતેર મીમી વરસાદ પડ્યો. તો અહીંયા લખી નાખીએ કે ત્રણ દિવસમાં ત્રણ દિવસમાં પડેલ વરસાદ પડેલ વરસાદ બરાબર કેટલો પડ્યો છે? બસો છોતેર મીમી પડ્યો છે. ચાલો, હવે શું કીધું છે? કેટલા દિવસમાં કીધું છે કે એ અઠવાડિયામાં કેટલો વરસાદ પડ્યો હશે, એટલે કે અઠવાડિયામાં એટલે કેટલા દિવસ હોય? સાત દિવસ. તો સાત દિવસ અહીંયા લખી નાખીએ કે સાત દિવસમાં સાત દિવસમાં પડેલ વરસાદ, સાત દિવસમાં પડેલ વરસાદ આપણે મેળવવાનો છે. અહીંયા પણ ચોકડી ગુણાકાર કરશું એટલે ચોકડી ગુણાકાર આ રીતના થશે. ચાલો, એ રીતના સાત છેદમાં જશે, સાત અહીંયા બસો છોતેર એટલે ત્રણ છેદમાં જશે અને બસો છોતેર ગુણ્યા સાત અને ત્રણ છેદમાં. ચાલો, તો બસો છોતેર ગુણ્યા સાત એના છેદમાં કેટલા આવતા રહેશે? ત્રણ. હવે ડાયરેક્ટ અહીંયા ભાગાકાર કરું તો આવડી જશે. ડાયરેક્ટ ત્રણ નવ ત્રણ નવા સત્યાવીસ અને ત્રણ દુ છ, એટલે બાણું ગુણ્યા ત્રણ કરશો તો બસો છોતેર મીમી મળી જશે. તો બાણું ગુણ્યા સાત, તો અહીંયા બાણું ગુણ્યા સાત કરીએ તો બાણું ગુણ્યા સાત એટલે ડાયરેક્ટ અહીંયા કરી નાખું કે સાત દુ એટલે સાત દુ ચૌદ મળ્યા, સાત દુ અહીંયા લખી નાખું, સાત દુ ચૌદ વધ્યા એક, સાત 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 નવા ત્રેસઠ, ત્રેસઠ ને એક ચોસઠ, એટલે છસો ચુમ્માલીસ જવાબ આવશે. તો આપણે કહી શકીએ કે આખા અઠવાડિયા દરમિયાન, તો અહીંયા લખી નાખવાનું આખા અઠવાડિયા દરમિયાન, અઠવાડિયા દરમિયાન દરમિયાન કેટલો વરસાદ પડ્યો હશે? છસો ચુમ્માલીસ મીમી વરસાદ પડ્યો હશે. મીમી વરસાદ વરસાદ પડ્યો હશે. આટલો વરસાદ આખા અઠવાડિયા દરમિયાન પડ્યો હશે. ચાલો હવે દાખલા નંબર ચાર જોઈએ કે પાંચ કિગ્રા ઘઉંની કિંમત એકાણું પોઈન્ટ પચાસ રૂપિયા આપી દીધી છે. તો એ જ રીતના એમાં એ અને બી પ્રશ્ન આપ્યા છે. એમાં શું કીધું છે એ કે આઠ કિગ્રા ઘઉંની કિંમત કેટલી થશે? તો સૌપ્રથમ અહીંયા બે રાશિ આપી દીધી છે અને અહીંયા આ થાય ત્રીજી રાશિ. એ જ રીતના અહીંયા પણ એક રાશિ અહીંયા આપી દીધી છે અને આ બે રાશિ. ચાલો તો સૌપ્રથમ લખી નાખીએ, અહીંયા શું કીધું છે એ લખી નાખીએ કે પાંચ કિગ્રા પાંચ કિલોગ્રામ ઘઉંની ઘઉંની કિંમત ઘઉંની કિંમત કેટલી થશે? એકાણું પોઈન્ટ પચાસ રૂપિયા થશે. ચાલો એ જ રીતના તો હવે અહીંયા શું કીધું છે? આઠ કિલોગ્રામ ઘઉંની કિંમત કેટલી? આઠ કિલોગ્રામ ઘઉંની કિંમત કેટલી આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ અહીંયા પણ ચોકડી ગુણાકાર થશે. ચોકડી ગુણાકાર એટલે શું? એકાણું ગુણ્યા આઠ એટલે એકાણું પોઈન્ટ પચાસ ગુણ્યા આઠ છેદમાં કેટલા આવતા રહેશે? પાંચ. ચાલો હવે અહીંયા પોઈન્ટ દૂર કરી દઈએ. પોઈન્ટ દૂર કરશું તો છેદમાં કેટલા આવશે? બે પોઈન્ટ છે એટલે સો. તો અહીંયા લખી નાખીએ કે એકાણું પચાસ ગુણ્યા આઠ એટલે નવ હજાર એકસો પચાસ ગુણ્યા આઠ છેદમાં પાંચ ગુણ્યા સો. તો પાંચ શૂન્ય શૂન્ય ઉડી જશે. ચાલો હવે નવસો પંદર છે તો ડાયરેક્ટ અહીંયા ભાગાકાર કરીએ તો આ રીતના કરી નાખીએ કે ડાયરેક્ટ કરવો હોય તો પણ થાય. ચાલો પાંચ એકા પાંચ એટલે ચાર વધશે, પાંચ અઠા ચાલીસ એટલે એક વધશે અને ઉપરથી પાંચ એટલે પાંચ તેરી પંદર. એટલે ખાસ યાદ રાખવાનું કે નવ હજાર એકસો પચાસ છે તો એને એકસો ત્યાસી ગુણ્યા અથવા એક નવસો પંદર ગુણ્યા ત્યાં નવસો પંદર છે એ ત્યાસી ગુણ્યા પાંચ કરશો એટલે શું મળી જશે આપણે એકસો ત્યાસી ગુણ્યા કેટલા છે? પાંચ. ચાલો તો હવે આ પાંચ પાંચ ઉડી જશે. ચાલો હવે શું કરશું? એકસો ત્યાસી ગુણ્યા આઠ છેદમાં દસ આપણને આપેલા છે. તો અહીંયા જોઈ લઈએ કે કેટલા મળશે આપણને, એનો ગુણાકાર અહીં બાજુમાં કરી નાખીએ કે એકસો ત્યાસી ગુણ્યા આઠ, આઠ છે એટલે આઠ તેરી ચોવીસ નો ચોકડો વધ્યા બે, અઠ્યો અઠ્યો ચોસઠ, ચોસઠ ને બે સાસઠ વધ્યા છ, આઠ એક આઠ ને છ ચૌદ, એટલે ચૌદ એક ચૌદ ચૌદસો ચોસઠ મળ્યા, ચૌદસો ચોસઠ એના છેદમાં કેટલા છે? દસ, એટલે એક પોઈન્ટ અહીં આવી જશે એટલે કેટલો જવાબ મળી જશે અહીંયા આપણને? એકસો છેતાલીસ પોઈન્ટ ચાર મળી જશે. તો હવે આપણે કહી શકીએ કે આઠ કિલોગ્રામ ઘઉંની કિંમત કેટલી થશે? તો અહીંયા લખી નાખું છું કે આઠ કિલોગ્રામ ઘઉંની આઠ કિલોગ્રામ ઘઉંની કિંમત કિંમત કેટલી થશે? રૂપિયા એકસો છેતાલીસ પોઈન્ટ ચાર રૂપિયા થશે થશે. ચાલો હવે બી જોઈએ. બી માં શું કીધું છે કે એકસો ત્યાસી રૂપિયા કીધા છે. એકસો ત્યાસી માં કેટલા ઘઉં આપણે મળશે એમ કીધું છે. તો સૌપ્રથમ હવે જો આ રીતના આપણે ત્રિરાશિ મૂકી શકીશું નહીં, તો કઈ રીતના મૂકવાની? અહીંયા રૂપિયા આપેલા છે તો આપણે પેલા રૂપિયા લખવા પડશે. તો પેલા રૂપિયા કઈ રીતના લખશું? તો અહીંયા લખવાનું કે એકાણું પોઈન્ટ પચાસ રૂપિયા રૂપિયામાં ખરીદાતા ઘઉં ખરીદાતા ઘઉં ખરીદાતા ઘઉં ઘઉં કેટલા છે? ઘઉં બરાબર પાંચ કિગ્રા. પાંચ કિગ્રા છે તો પાંચ કિગ્રા. ચાલો હવે એકસો ત્યાસી માં આપણે કેટલા ખરીદવાના છે તો એ મૂકશું કે એકસો ત્યાસી માં ખરીદાતા ઘઉં એટલે ખરીદાતા ઘઉં. ચાલો આ રીતના ખાસ ત્રિરાશિ મૂકવામાં ખાસ ધ્યાન રાખવાનું કે રૂપિયા નીચે રૂપિયા આવવા પડે, ઘઉં નીચે ઘઉં આવવા પડે. ચાલો એટલે હવે આ ત્રિરાશિ મૂકશું એટલે અહીંયા આ રીતની થઈ જશે કે પાંચ ગુણ્યા એકસો ત્યાસી ના છેદમાં એકાણું પોઈન્ટ પચાસ થઈ જશે. હવે અહીંયા પોઈન્ટ દૂર કરવો હોય મારે તો પોઈન્ટ દૂર કરું તો સો ક્યાં જતા રહેશે? ઉપર, કારણ કે છેદનો છેદ ક્યાં જતો રહે? અંશમાં. એટલે અહીંયા આપણે એક સ્ટેપ વધારવું હોય તો આ રીતના આપણે લખી શકીએ પાંચ ગુણ્યા ત્યાસી ના છેદમાં એકાણું પચાસ ગુણ્યા સો, આ રીતના લખી શકીએ. અહીંયા પોઈન્ટ પોઈન્ટ દૂર થશે. ચાલો હવે અહીંયા નવસો પંદર છે તો આપણે જોયું અહીંયા જોયું કે નવસો પંદર હોય તો એકસો ત્યાસી ગુણ્યા પાંચ થાય, તો અહીંયા લખી નાખવાનું એકસો ત્યાસી ગુણ્યા પાંચ એટલે એકસો ત્યાસી ઉડી જશે, આ પાંચ ઉડી જશે, તો ઉપર કેટલા વધ્યા? દસ. તો દસ વધ્યા. તો આપણે કહી શકીએ કે એકસો ત્યાસી માં કેટલા કિલો ઘઉં મળશે? દસ કિલો. તો અહીંયા લખી નાખવાના કે રૂપિયા એકસો ત્યાસી માં દસ કિલોગ્રામ દસ કિલોગ્રામ ઘઉં ખરીદી શકશે ખરીદી શકશે. અહીંયા લખી નાખવાનું ખરીદી શકશે. ચાલો દાખલા નંબર પાંચ જોઈએ કે છેલ્લા ત્રીસ દિવસમાં તાપમાનમાં પંદર અંશ સેલ્સિયસનો ઘટાડો થયો. જો તાપમાનના ઘટાડાનો દર એક સરખો રહ્યો હોય તો દસ દિવસ પછી કેટલા અંશ તાપમાનમાં ઘટાડો થયો હશે? તો સૌપ્રથમ અહીંયા લખી નાખીએ કે ત્રીસ દિવસમાં ત્રીસ દિવસમાં તાપમાનમાં થયેલ ઘટાડો ઘટાડો કેટલો છે? પંદર અંશ. તો અહીંયા લખીએ પંદર અંશ.
ચાલો, હવે છેલ્લા દસ દિવસમાં કીધું છે કે તો દસ દિવસમાં દસ દિવસમાં તાપમાનમાં થયેલ ઘટાડો થયેલ ઘટાડો આપણે મેળવવાનો છે. સૌપ્રથમ અહીંયા પણ શું કરશું? ત્રિરાશિ મૂકી દઈશું એટલે પંદર ગુણ્યા દસ થઈ જશે અને ત્રીસ એના છેદમાં આવતા રહેશે. તો એ જ રીતના અહીંયા પંદર ગુણ્યા દસ ના છેદમાં ત્રીસ, એટલે શૂન્ય શૂન્ય ઉડી જશે. અહીંયા પાંચ તેરી પંદર થશે, પાંચ ગુણ્યા ત્રણ એટલે ત્રણ ત્રણ ઉડી જશે, શું મળશે? પાંચ. તો આપણો જવાબ શું થશે? પાંચ અંશ થશે. પાંચ અંશ સેલ્સિયસ તાપમાનમાં ઘટાડો થયો હશે. તો લખી નાખવાનું કે છેલ્લા દસ દિવસ પછી દસ દિવસ પછી પાંચ અંશ પાંચ અંશ સેલ્સિયસ પાંચ અંશ સેલ્સિયસ તાપમાન પાંચ અંશ સેલ્સિયસ તાપમાન ઘટ્યું હશે. ચાલો, હવે દાખલા નંબર છ જોઈએ કે રીના ત્રણ મહિનાનું ભાડું સાત હજાર પાંચસો ચૂકવે છે. જો દર મહિને ભાડું સરખું રહેતું હોય તો આખા વર્ષ દરમિયાન તે કેટલું ભાડું ચૂકવશે? આખા વર્ષ એટલે એક વર્ષમાં કેટલા મહિના આવે? બાર. તો અહીંયા લખી નાખવાનું એક વર્ષ બરાબર બાર મહિના. ચાલો, હવે શું કીધું છે? ત્રણ ત્રણ મહિનાનું ભાડું કેટલું ચૂકવે છે? તો અહીંયા લખી નાખવાનું કે ત્રણ મહિનાનું ત્રણ મહિનાનું ચૂકવતી ત્રણ મહિનાનું ચૂકવતી ચૂકવતું ચૂકવતી ચૂકવતી ભાડું ભાડું કેટલું છે ત્રણ મહિનાનું? સાત હજાર પાંચસો. ચાલો, હવે શું કીધું છે? બાર મહિનાનું. તો અહીંયા લખી નાખીએ બાર મહિનાનું ચૂકવતી ભાડું આ આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ શું કરશું? અહીંયા પણ ચોકડી ગુણાકાર, બાર ગુણ્યા સાત હજાર પાંચસો અને છેદમાં કેટલા જતા રહેશે? ત્રણ. તો અહીંયા લખું છું સાત હજાર પાંચસો ગુણ્યા બાર, એના છેદમાં કેટલા લખવાના છે? ત્રણ. અહીંયા છેદ ઉડાડવો હોય તો ચાર તેરી બાર થશે, તો ત્રણ ત્રણ ઉડી જશે. ચાલો, હવે આનો ડાયરેક્ટ ગુણાકાર કરી નાખો. તો અહીંયા ડાયરેક્ટ ગુણાકાર કરવો હોય તો પંચોતેર સો ગુણ્યા ચાર, ઝીરો સાથે એટલે બે શૂન્ય, ચાર પંચા વીસ ની શૂન્ય વધ્યા બે, ચાર સત્તા અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે કેટલા થશે? ત્રીસ, એટલે ત્રીસ, તો ત્રીસ હજાર થશે. તો અહીંયા લખી નાખવાનું ત્રીસ હજાર. ચાલો, એટલે કહી શકાય કે શું પૂછ્યું છે આપણે? તો આખા વર્ષ દરમિયાન, તો આખા વર્ષ દરમિયાન ત્રીસ હજાર ભાડું ચૂકવતી હશે. ચાલો હવે દાખલા નંબર સાત જોઈએ કે જો ચાર ડઝન કેળાની કિંમત રૂપિયા એકસો એંસી હોય તો નેવું રૂપિયામાં કેટલા કેળા ખરીદી શકાશે? ચાલો સૌપ્રથમ તો એક ડઝન એટલે કેટલા નંગ થાય? બાર. તો અહીંયા લખી નાખું કે એક ડઝન એક ડઝન એટલે કેટલા થાય? બાર નંગ થાય. ચાલો તો આપણને કેટલા ડઝન આપ્યા છે? ચાર ડઝન. તો ચાર ડઝન એટલે કેટલા નંગ થશે? બાર ચાર અડતાલીસ, તો અડતાલીસ નંગ થશે. ચાલો હવે પૂછ્યું છે શું કે ચાર ડઝન કેળાની એકસો એંસી રૂપિયા હોય તો નેવુંમાં કેટલા કેળા મળે એવું કીધું છે. તો હવે આપણે શું લખવું પડશે? અહીંયા રૂપિયા પહેલા લખવા પડશે, કારણ કે આપણે રૂપિયા આપી દીધા છે ને કેળાની કેળા કેટલા ખરીદી શકાય છે એવું પૂછ્યું છે. તો અહીંયા લખવાનું કે રૂપિયા એકસો એંસીમાં ખરીદાતા ખરીદાતા કેળા કેટલા છે? ખરીદાતા અડતાલીસ નંગ છે. ચાલો તો હવે કેટલામાં ખરીદવાના છે? નેવું રૂપિયામાં. તો નેવું રૂપિયામાં કેટલા ખરીદી શકાય છે એ આપણને પૂછ્યું છે. તો નેવું રૂપિયામાં ખરીદાતા કેળાની સંખ્યા, ચાલો અથવા કેળા આપણે મેળવવાનું છે. અહીંયા પણ ચોકડી ગુણાકાર એટલે નેવું ગુણ્યા અડતાલીસ. તો અહીંયા લખું છું કે નેવું ગુણ્યા અડતાલીસના છેદમાં કેટલા મૂકવાના? એકસો ને એંસી. આ શૂન્ય શૂન્ય ઉડી જશે. તો એ જ રીતના જો હવે અહીંયા કેટલા છે? નવ, અહીંયા અઢાર, તો નવ ગુણ્યા બે થશે, નવ ગુણ્યા બે એટલે બે બે ઉડી જશે. એ જ રીતના અહીંયા ચોવીસ દુ અડતાલીસ થશે, તો ચોવીસ દુ અડતાલીસ એટલે બે બે ઉડી જશે. ચાલો કેટલા વધ્યા? ચોવીસ. તો કેટલા નેવું રૂપિયામાં કેટલા ખરીદે છે? ચોવીસ નંગ ખરીદી શકાશે. તો આપણે લખી નાખવાનું છેલ્લે કે નેવું રૂપિયામાં નેવું રૂપિયામાં ચોવીસ નંગ ચોવીસ નંગ કેળા ખરીદી શકશે. ચાલો હવે દાખલા નંબર આઠ જોઈએ કે બોતેર ચોપડીનું વજન નવ કિગ્રા હોય તો તેવી ચાલીસ ચોપડીનું વજન કેટલું થાય? તો આપણે સૌપ્રથમ શું કીધું છે? બોતેર ચોપડીનું વજન નવ કિગ્રા, એટલે આપણે કિલોગ્રામમાં જ વજન મેળવવાનું છે. તો સૌપ્રથમ અહીંયા આ જ રીતના લખી નાખશું. તો શું કરશું? અહીંયા બોતેર ચોપડીનું વજન વજન કેટલું આપ્યું છે? નવ કિલોગ્રામ. તો નવ કિલોગ્રામ લખી નાખ્યા. ચાલો હવે શું મેળવવાનું છે? ચાલીસ ચોપડીનું વજન આપણે મેળવવાનું છે. તો એ જ રીતના લખી નાખશું કે ચાલીસ ચોપડીનું ચોપડીનું વજન. ચાલો, આ આપણે મેળવવાનું છે. ચાલો, આ રીતના કરવું હોય તો પણ થાય અને ડાયરેક્ટ તમારે એક ચોપડીનું વજન મેળવી લ્યો અને પછી ચાલીસ ચોપડી સાથે ગુણી નાખો તો પણ ચાલે. ચાલો, હવે ત્રિરાશિ મૂકી દઈએ તો અહીંયા ચાલીસ ગુણ્યા નવ ના છેદમાં કેટલા આવતા રહેશે? બોતેર. ચાલો, હવે અહીંયા છેદ ઉડાડવો હોય તો કઈ રીતના થશે? આઠ નવા બોતેર થશે, તો આઠ ગુણ્યા નવ, તો નવ નવ ઉડી જશે. એ જ રીતના હવે જો અહીંયા આઠ પંચા ચાલીસ થશે, કેટલા થશે? આઠ પંચા ચાલીસ, એટલે પાંચ પાંચ ઉડી જશે, એટલે સોરી આઠ આઠ ઉડી જશે, તો વચ્ચે કેટલા? પાંચ. ચાલો, તો શું પૂછ્યું છે? ચાલીસ ચોપડીનું વજન કેટલું થશે? તો પાંચ કિલોગ્રામ થશે, તો પાંચ કિગ્રા. તો અહીંયા લખી નાખવાનું ચાલીસ ચોપડીનું ચોપડીનું ચાલીસ ચોપડીનું વજન પાંચ કિલોગ્રામ થશે. ચાલો, દાખલા નંબર નવ જોઈએ કે એક ટ્રકને પાંચસો ચોરાણું કિલોમીટર અંતર કાપવા માટે એકસો આઠ લીટર ડીઝલની જરૂર પડે છે, તો સોળસો પચાસ કિલોમીટર અંતર કાપવા માટે તેને કેટલા લીટર ડીઝલની જરૂર પડશે? તો સૌપ્રથમ અહીંયા પણ ત્રિરાશિ મૂકી દઈશું કે પાંચસો ચોરાણું કિમી કિમી અંતર કાપવા માટે જરૂરી ડીઝલ જરૂરી ડીઝલ ચાલો, કેટલું આપ્યું છે? એકસો ને આઠ લીટર. આવું એટલું આપેલું છે. તો સૌપ્રથમ હવે આપણે શું મેળવવા હજુ બીજું કે સોળસો પચાસ કિલોમીટર, તો સોળસો પચાસ કિમી અંતર કાપવા માટે જરૂરી જરૂરી ડીઝલ કેટલું જોશે એ આપણે મેળવવાનું છે. તો અહીંયા પણ ત્રિરાશિ, તો એકસો આઠ ગુણ્યા સોળસો પચાસ અને પાંચસો ચોરાણું એના છેદમાં. ચાલો, તો એકસો એકસો આઠ ગુણ્યા સોળસો પચાસ એના છેદમાં પાંચસો ને ચોરાણું. ચાલો, હવે શું કરશું? સૌપ્રથમ અહીંયા જો અહીંયા ઘડીઓ આમ હકાલીએ, જો આના પહેલા ગણી લઈએ કઈ ચાલી છે, આઠ ને એક નવ, એ જ રીતના પાંચ ને ચાર નવ, નવ નવ અઢાર, એટલે નવ વડે ચાલશે. તો અહીંયા નવ વડે ચાલે તો બાર નવા એકસો આઠ થશે, તો બાર નવા એકસો આઠ. ચાલો, અહીંયા નવ વડે એટલે નવ છ ચોપન, નવ છ ચોપન એટલે છ ચોપન એટલે પાંચ વધ્યા, પાંચ ને ચાર એટલે છ, નવ છ ચોપન એટલે છાસઠ ગુણ્યા નવ થશે એટલે પાંચસો ચોરાણું, તો નવ નવ ઉડી જશે. તો એ જ રીતના હવે જો અહીંયા ભાગાશે, હા, અહીંયા છ દુ બાર થશે, કેટલા થશે? છ દુ બાર, અને અહીંયા અગિયાર ગુણ્યા છ એટલે અગિયાર છ છાસઠ થશે. ચાલો, તો છ છ ઉડી જશે. અહીંયા અહીંયા કેટલા વધ્યા? બે. અહીંયા સોળસો પચાસ. ચાલો, આને અગિયાર વડે ભાંગીએ. અહીંયા ડાયરેક્ટ પણ ભાંગી શકાય. સોળસો પચાસ, અગિયાર એક અગિયાર, એટલે કેટલા વધશે? પાંચ. ઉપરથી ઉતાર્યા પાંચ, અગિયાર પંચા પંચાવન, અગિયાર પંચા પંચાવન, એટલે ઝીરો ઝીરો ઉપરથી શૂન્ય, અને ભાગનો હાલે એટલે ભાગમાં પડી શૂન્ય. એટલે અહીંયા કેટલા થશે? એકસો પચાસ ગુણ્યા કેટલા થશે? અગિયાર. એકસો પચાસ ગુણ્યા અગિયાર, એટલે અગિયાર અગિયાર ઉડી જશે. તો અહીંયા કેટલા વધ્યા? બે, અને અહીંયા એકસો પચાસ. તો એકસો પચાસ ગુણ્યા બે કરો એટલે કેટલા થશે? એકસો પચાસ ગુણ્યા બે એટલે એકસો પચાસ ગુણ્યા બે એટલે કેટલા થશે? પંદર દુ ત્રીસ એટલે ત્રણસો. તો ત્રણસો લીટર ડીઝલની જરૂર પડશે. તો અહીંયા લખી નાખવાનું આપણે છેલ્લે છેલ્લે શું લખી નાખશું કે સોળસો પચાસ કિમી અંતર કાપવા માટે જરૂરી ડીઝલ ત્રણસો લીટર છે. ચાલો, હવે દાખલા નંબર દસ જોઈએ કે રાજુ એકસો પચાસમાં દસ પેન ખરીદે છે. શું કીધું છે? રાજુ એકસો પચાસમાં દસ પેન ખરીદે છે અને મનીષ સાત પેન ચોર્યાસી રૂપિયામાં ખરીદે છે. તો તમે કહી શકશો કે કોને પેન સસ્તામાં ખરીદી છે? ચાલો, જો મેં આગળ કીધું તો આ રીતનો દાખલો હોય તો શું કરી લેવાનું? સૌપ્રથમ એક પેનની કિંમત મેળવી લેવાની. શું મેળવી લેવાની? એક પેનની. ચાલો, તો અહીંયા લખી નાખવાનું રાજુ માટે. તો સૌપ્રથમ રાજુ માટે રાજુ માટે જોઈએ તો અહીંયા લખીએ કે દસ પેન દસ પેનની કિંમત દસ પેનની કિંમત કેટલી છે? એકસો પચાસ રૂપિયા. ચાલો, આપણે એક પેનની મેળવવાની છે ને, એટલે પેન પહેલા લેવાની. શું કરવાનું? આપણે એક પેનની મેળવવાની છે એટલે દસ પેનની કિંમત એકસો પચાસ રૂપિયા. તો એક પેનની કિંમત કેટલી? તો એક પેનની કિંમત કેટલી એ આપણે મેળવવાનું છે. ચાલો, ચોકડી ગુણાકાર કરશું એટલે એકસો પચાસ ગુણ્યા એક, એટલે એકસો પચાસ ગુણ્યા એક છેદમાં કેટલા? દસ. શૂન્ય શૂન્ય ઉડી જશે. પંદર એકા પંદર, અને પંદર ને એક વડે ભાંગશો તો એ કેટલા મળશે? પંદર. ચાલો, તો રાજુ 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 એક પેનની એક અહીંયા લખી નાખીએ આપણે, એક પેન પંદર રૂપિયામાં પંદર રૂપિયામાં ખરીદશે. ચાલો, હવે બીજું મેળવીએ, કારણ કે રાજુ કેટલા એક પેન પંદર રૂપિયામાં ખરીદશે. ચાલો, હવે મનીષ માટે, તો મનીષ મનીષ માટે ચાલો, સાત પેન ચોર્યાસી રૂપિયામાં, તો આપણે એક પેનની મેળવવાની છે, તો અહીંયા કાંઈ કશું નહીં. અહીંયા કેટલા આપેલા છે? સાત પેનની કિંમત, સાત પેનની કિંમત, સાત પેનની કિંમત કેટલી આપેલી છે? ચોર્યાસી રૂપિયા. ચાલો, તો એક પેનની કેટલી? એક પેનની કિંમત કેટલી? ચાલો, આ મેળવવાનું છે. ચોકડી ગુણાકાર કરશું તો એક ગુણ્યા ચોર્યાસી, તો અહીંયા ચોર્યાસી ગુણ્યા એકના છેદમાં સાત, તો અહીંયા કેટલી મળશે? બાર સત્તા ને ચોર્યાસી થશે. તો અહીંયા બાર સત્તા ચોર્યાસી, સાત સાત ઉડી જશે, બાર એકા બાર, એટલે ચાલો, તો શું મળશે? રાજુ આ મનીષને, તો અહીંયા લખી નાખીએ કે મનીષ મનીષને મનીષને એક પેન બાર રૂપિયામાં મળશે. ચાલો, હવે શું પૂછ્યું છે કે તમે કહી શકશો કે કોણ કોણે પેન સસ્તામાં ખરીદી છે? તો કોણે પેન સસ્તામાં ખરીદી છે? મનીષે. જો બાર રૂપિયામાં એક પેન, આને કેટલામાં ખરીદી છે? પંદર રૂપિયામાં. ચાલો, તો અહીંયા લખી શકીએ છેલ્લે આપણે કે મનીષ સસ્તામાં પેન ખરીદશે. ચાલો, હવે દાખલા નંબર અગિયાર જોઈએ કે અનીશે બેતાલીસ રન છ ઓવરમાં અને અનુપે ત્રેસઠ રન સાત ઓવરમાં બનાવ્યા છે, તો દર ઓવરે કોણે વધુ રન બનાવ્યા હશે? ચાલો, હવે બંને એકે છ ઓવર રમી છે, એકે સાત ઓવર રમી છે. તો સૌપ્રથમ આપણે શું કરવું પડશે? એક ઓવરના રન મેળવવા પડશે. તો ચાલો, આગલા દાખલામાં જેમ કર્યું એમ જ તે અનીશ માટે લઈ લઈએ. તો સૌપ્રથમ અનીશ માટે, ચાલો, હવે શું કીધું છે? એક ઓવરના રન, એટલે અહીંયા પહેલા આપણે લખવું પડશે છ ઓવર. છ ઓવરમાં કરેલ રન, કરેલ રન કેટલા છે? બેતાલીસ. ચાલો, તો એક ઓવરના કેટલા થશે? એક ઓવરના, એક ઓવરમાં, એક ઓવરમાં કરેલ રન આ આપણે મેળવવાનું છે. અહીંયા પણ ચોકડી ગુણાકાર, એટલે શું થશે? બેતાલીસ ગુણ્યા છ, એટલે સોરી બેતાલીસ ગુણ્યા એક થશે ને, આ એક સામેની સાઈડ જશે એટલે એક, એટલે છેદમાં કેટલા આવશે? છ, એટલે છ સત્તા બેતાલીસ, એટલે સાત. એક ઓવરમાં અનીશે કેટલા રન માર્યા છે? સાત રન માર્યા છે. તો અહીંયા લખી નાખવાનું એક ઓવરમાં અનીશે સાત રન માર્યા. ચાલો, હવે એ જ રીતના અનુપ માટે લઈ લઈએ તો અનુપ માટે પણ એ જ રીતના અનુપ માટે. ચાલો, હવે શું કીધું છે? સાત ઓવરમાં, તો પહેલા લખવું પડશે આપણે સાત ઓવરમાં ઓવરમાં કરેલ રન કરેલ રન સાત ઓવરમાં કેટલા રન કર્યા છે? ત્રેસઠ. ચાલો, તો હવે એક ઓવરના મેળવી લઈએ તો એક ઓવરના ઓવરમાં કરેલ રન. ચાલો, એક ઓવરમાં કરેલા રન. ચાલો, હવે શું કરી નાખશું? ત્રિરાશિ મૂકી દઈએ તો એ જ રીતના ત્રેસઠ ગુણ્યા શું થશે? આ એક અને સાત ક્યાં આવતા રહેશે? છેદમાં. તો સાત નવા ત્રેસઠ થશે એટલે નવ ગુણ્યા સાત, સાત સાત ઉડી જશે તો નવ એકા નવ એટલે નવ રન. ચાલો, તો અનુપે એક ઓવરમાં કેટલા રન માર્યા છે? નવ રન. તો અહીંયા લખી નાખીએ કે એક ઓવરમાં અનુપે અનુપે નવ રન માર્યા. ચાલો, હવે આપણે પ્રશ્ન શું પૂછ્યો છે એ જોઈ લઈએ કે તો દર ઓવરે કોણે વધુ રન બનાવ્યા છે? તો કોણે દર ઓવરે વધુ રન બનાવ્યા છે? અનુપે, કારણ કે એક ઓવરમાં નવ રન બનાવ્યા છે અને તો સાત રન. તો આપણો છેલ્લો જવાબ શું આવશે કે દર ઓવરે ઓવરે અનુપે અનુપે વધુ રન બનાવ્યા. ચાલો, અહીંયા આપણું સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણ પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.